યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણું જે ધાણા હમું કરવાનું કામ હતું, પણ બે દી ગઈકાલે ઝાકર જોરદાર આવી ગઈ હતી, એટલે કાલનું આપણે કંઈ બહુ ખાસ થયું નહીં કામ, કેમ કે ઝાકરમાં ટાઢા પડી ગયા હતા એટલે કંઈ ખરતા નહોતા. હવે આજે ઝાકર આવી પણ આજે ઓછી છે, તો આજે પાછું એ કાર્ય આપણે ચાલુ કરશું. અને આપણે પહેલાં તમને કીધું હતું કે આપણે ટ્રેક્ટરની બેટરી ફેલ થઈ ગઈ હતી, હવે આપણે ચાર્જિંગ કરવા મૂકી આવ્યા હતા. ગઈકાલે આપણે બેટરી ઘરે ભૂલાઈ ગઈ હતી, પાછી લાવવાની, આજે આપણે લઈ આવ્યા બેટરી. અને પહેલાં અત્યારમાં આપણે ટ્રેક્ટરમાં ચડાવી દઈ. તો એક ફેરી ફૂલ ચાર્જિંગ થઈ ગઈ છે. હવે જો કદાચ હાલી જાય તો હાંકવાની થાય, નકર પછી ખર્ચો છે આનો. તો પહેલાં આને આપણે આ બધા કનેક્શન આપી દઈ. થોડીક એસિડવાળી ભરીને તો પહેલાં આપણે સાફ કરી નાખીએ, એટલે પછી ત્યાં પાણી આ એસિડવાળું ઢોરા છે ને તો બધે ત્યાં પાછો કાટ લાગવાનું ચાલુ થાય. પછી બેટરી આપણે મૂકી દીધી અહીં સાફ કરીને ફર્સ્ટ ક્લાસ. બેટરીની આમ તો વેલિડિટી પૂરી થઈ ગઈ છે, તો 2020માં છે. તો આપણે પહેલાં કનેક્શન મારી લઈએ, પછી આગળ પાવર સપ્લાય ચાલુ થઈ જાય પછી જોઈએ. હવે કનેક્શન દઈ દીધા આપણે, હવે ઉપરનું ઢાંકણું બંધ કરી દઈએ.
બધી ખબર હોય, ફૂટે એ તો ખાલી પૂછતા હતા.
પપ્પા, તો તમારી ઘરે પાર્ટી આપી દેજો.
મારે કાંઈ છે નહીં.
અરે, મટન લઈને ખવડાવી દેજો. એટલે તો કહું.
તમારો ઘરની મટનનો શોખ છે.
મુરઘી ખવડાય તો એમ મટન મુરઘી એક જ છે, માંસ માંસ કોઈ.
તો મિત્રો, આમાં આપણે પાવર ભરાણું નહીં આ, એટલે અવાજ આવે, પાવર વયો જાય. તો બેટરી થઈ ગઈ આપણી ફેલ. હવે પાછી આને રિટર્ન લેતા જઈએ કાઢીને, નવી નાખી જો. તો મિત્રો, ફાઇનલી આપણા ધાણા ઘઉંનું કામ અહીંયા પૂરું થયું. એક દી વીસમાં ઝાકર આવી ગઈ હતી, કામ ન થયું, એ આપણે તમને બતાવ્યું નહીં. અને આપણે સવારમાં આપણે પહેલાં સ્ટાર્ટિંગમાં જોયું હતું કે આપણે ટ્રેક્ટરની બેટરીનું કાંઈ સેટિંગ ન આવ્યું, એટલે એ એક 5,000નો ખર્ચો છે. એટલે એ નવી બેટરી નાખવી જોઈએ, તે પછી આપણું ખેતીનું કામકાજ ચાલુ થાય ટ્રેક્ટરથી. બાકી આજે ટ્રેક્ટર આપણું પડ્યું રહ્યું એમનું. અને આજે આ ધાણાનું ગહવાનું કામ પૂરું થયું અને ઉપણવાનું પણ ચાલુ થઈ ગયું છે. આજે પવન છે એટલે હા ઉપણાઈ, એટલે ધાણા તો સારા બે ગુણ ધાણા થઈ ગયા. બે ગુણ ધાણા થઈ ગયા એટલે આપણે મહેનત પડી વધારે આપણે. એટલું કામ આપણું રેડી. હવે કાલે રવિવાર છે, કાલની આપણી ખેતી કામની થોડીક રજા છે, કંઈક બીજું કાર્ય છે આપણે સેટિંગ આવશે તો આપણે વિડીયો બનાવીને તમને બતાવશું. તો પાછા નકર સોમવારનું બધું ખેતી કામ આપણે ચાલુ કરશું.
પાણી ગરમ નથી.
ધાણા છે એક નંબર કલરવાળા હો મિત્રો. કે તડકો છે ને એટલે ન દેખાય કલર આમાં. હજી આ આપણે પ્લાસ્ટિકની દોરી હતી, ખાટલામાં ભાઈ કાથાની સિંદરીવાળો હોત ને ખાટલો તો ફટાફટ થઈ જત.